Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. દાહોદ શહેરમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત રસ્તાઓને પહોળા કરવાની કામગીરીના ભાગરૂપે ભીલવાડા વિસ્તારમાં મોટા પાયે દબાણ હટાવ અભિયાન શરૂ કરવામાં આવ્યું. નગરપાલિકાની ટીમે પ્રાંત અધિકારી, મામલતદાર અને પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી હાથ ધરી હતી. ચાર જેસીબી મશીન સાથે એમજીવીસીએલની ટીમ પણ હાજર રહી હતી. રસ્તાને અડીને આવેલા કાચા ઝૂંપડા, પતરાના શેડ અને અન્ય દબાણો દૂર કરવામાં આવ્યા હતા. નગરપાલિકાના ચીફ ઓફિસરના જણાવ્યા મુજબ, દબાણદારોને એક મહિના અગાઉ નોટિસ આપવામાં આવી હતી, પરંતુ કેટલાક મકાન માલિકોએ સ્વૈચ્છિક રીતે દબાણો દૂર ન કરતા આ કાર્યવાહી કરવી પડી હતી. સ્થાનિક રહીશોએ આ કાર્યવાહી સામે વિરોધ નોંધાવ્યો હતો. તેમનો આરોપ છે કે નગરપાલિકાએ કોઈ પૂર્વ નોટિસ આપી નથી અને માત્ર ગઈકાલે સાંજે જ આ કાર્યવાહીની જાણ કરવામાં આવી હતી. વધુમાં તેમનું કહેવું છે કે માત્ર ગરીબોના દબાણો જ દૂર કરવામાં આવી રહ્યા છે, જ્યારે શ્રીમંત લોકોના પાકા મકાનોને હાથ લગાવવામાં આવતો નથી. દબાણ હટાવ દરમિયાન સ્થાનિક પોતાનો સામાન બચાવવા દોડાદોડી કરતા જોવા મળ્યા હતા. ઘણી મહિલાઓ આ કાર્યવાહી દરમિયાન આંસુ સારતી જોવા મળી હતી.
Smart city road upgradation project અંતર્ગત રસ્તા પૈકીના જે કોઈ પણ દબાણ હતા અને જે લાસ્ટ ડ્રાઈવમાં બાકી રહી ગયેલા હતા, એમને સૂચના અને નોટિસો આપ્યા બાદ આજે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથમાં ધરવામાં આવેલ છે.
અમારે નોટિસ આપી નહીં અને અમારે સાંજે આવીને 10 મિનિટનો ટાઈમ આલ્યો, તો અમે 10 મિનિટમાં જઈએ તો જઈએ કઈ? ત્રણ વાર માપવા આવ્યા તો એમાં એમ કીધું કે તમારા ઘરો ના જાય, એટલે અમે કશે વ્યવસ્થા ના કરી અને હમણે અમારે કશું સરકારનું અમારે કશું મળ્યું નહીં. આની સુધી બીજી વાર અમારા તોડ્યા. અમે કેવી રીતના કઈ જઈએ? નાના નાના અમારા બચ્ચા, અમે સવારથી સાંજ સુધી કામ કરીએ ત્યારે અમારે રોટલો મળે અને 10 મિનિટનો ટાઈમ આલ્યો અને 10 મિનિટમાં અમારે ખાલી કરાયું ને આવું કર્યું, તો અમે જઈએ તો જઈએ કઈ? અમારે ગમે તે અમારે વ્યવસ્થા કરીને આપે.
અમે ગરીબ.
પીએમ ના અમે કશે ફોર્મ બી ના ભરાયા, તો અમે શું કરીએ?